આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે ને સેવા, સુરક્ષા અને ગરીબ કલ્યાણના 24 વર્ષ પૂર્ણ થયા છે. કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ દાહોદમાં અમલી છે અને આજે ખાસ કરીને જ્યારે શિક્ષણની વાત આવે છે તો શિક્ષણની વાતને લઈને આજે અમે દાહોદના જિલ્લા સમાહર્તા યોગેશ નિરગુડે સર પાસે આવ્યા છે. નમસ્કાર સર, દાહોદ લાઈવમાં આપનું સ્વાગત છે. સર, શિક્ષણની વાત કરીએ તો આજથી 24 વર્ષ પહેલાં એમ કહેવાય છે કે દાહોદ ટ્રાઇબ વિસ્તાર છે અને અહીંયા શિક્ષણની ખૂબ જ ઉણપ હતી. સર, આપના કાર્યકાળમાં અહીં ઘણી બધી કામો પણ થયા, તો ખાસ કરીને શિક્ષણ મુદ્દે સર પ્રકાશ પાડશો કે એવા કયા કામો હતા જે સારા આપણે અહીંયાના લોકો માટે લાભદાયી રહ્યા છે?
આપને ખબર જ છે, આપણ આ વિકાસ સપ્તાહ જો છે 7મી ઓક્ટોબરથી લઈને 15મી ઓક્ટોબર સુધી ઉજવવાના છે. એના ભાગરૂપે દરેક ગામડાઓમાં ઘણા પ્રોગ્રામ્સ પણ ચાલુ છે. દરેક ડિપાર્ટમેન્ટનું દર દિવસે નવતર પ્રયોગો ચાલુ છે. શિક્ષણ ક્ષેત્રની વાત કરીએ તો 2002 ની આસપાસ આપણા ગુજરાતનું જ લગભગ 37%થી ઉપર ડ્રોપ આઉટ રેશિયો હતો પ્રાથમિક શિક્ષણમાં. પણ માનનીય વડાપ્રધાનશ્રીએ અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ જેવા યોજનાઓ ચાલુ કરવામાં આવી અને દરેક ગામડાની નાનામાં નાના ગામડાની જો શાળાઓ છે એમાં રાજ્ય કક્ષાએથી ઉચ્ચ પદાધિકારીઓ, અધિકારીઓ, મંત્રીશ્રીઓ, માનનીય મુખ્યમંત્રીશ્રી, ગવર્નર સાહેબ અને બધા જ અધિકારી પદાધિકારી ગામડાઓ સુધી પહોંચીને શિક્ષણનું શું મહત્વ છે એ સામાન્ય લોકો સુધી પહોંચાડવાનું કામ કર્યું. લોકોને સમજાવવામાં આવ્યું કે શિક્ષણ થકી જ વ્યક્તિનો વિકાસ થઈ શકે અને એ અચીવ કરવા માટે પ્રાથમિક શિક્ષણની સુવિધાઓ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. તો પ્રાથમિક શિક્ષણ જો છે એમાં જો ભૌતિક સુવિધાઓ હતી એ પણ સુધારવા માટે પ્રયત્ન કરવામાં આવ્યા. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત મતલબ શાળાઓ જો છે, નવી શાળાઓ બાંધવામાં આવી, ત્યાં ગર્લ્સ અને બોયઝ માટે ટોયલેટ વગેરેની વ્યવસ્થા સારી રીતે કરવામાં આવી. એની સાથે સાથે જ બાળકો જો છે સ્કૂલમાં આવે અને એમને મતલબ ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ મળે એના માટે શિક્ષકોની ભરતી હોય, એમના રેમેડિયલ ક્લાસીસ વગેરે હોય, એ બધું કરીને બાળકો સ્કૂલમાં આવે અને સારું શિક્ષણ લે એના માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. તો આજે આપણ જોઈ રહ્યા છે કે ગયા 24 વર્ષનું અગર ઇતિહાસ જોઈએ શિક્ષણ વિભાગનું, તો આજે ડ્રોપઆઉટ રેશિયો જે છે એ લગભગ 2%થી પણ નીચે સુધી આવી ગયું છે. તો એક મોટી અચીવમેન્ટ છે.
સર, ખાસ કરીને જ્યારે ગ્રામ્ય વિસ્તારની વાત આવે છે તો ગ્રામ્ય વિસ્તારમાં પહેલાં એવું હતું કે સ્કૂલો હતી તો શિક્ષકો સારા નહોતા, વ્યવસ્થા સારી નહોતી. હવે કહેવાય છે કે એકલવ્ય મોડેલ સ્કૂલ છે અથવા આશ્રમ શાળાઓ જે નિવાસી છે તેમાં સારી ગુણવત્તા યુક્ત શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. સર, એ કેવા પ્રકારની સુવિધા છે?
આપણા જિલ્લો જો છે દાહોદ જિલ્લો, અને દાહોદ જિલ્લાના જેમ જ અન્ય પણ આદિવાસી વિસ્તારો જો છે એમાં બાળકોને સુવિધાઓ મળે, એમને રેસિડેન્શિયલ મતલબ રહેવાની સગવડ મળે, ખાવા પીવાની સગવડ મળે, એના માટે ઘણી બધી આશ્રમ શાળાઓ પણ કાઢવામાં આવેલી છે સરકાર તરફથી. એની સાથે સાથે જ EMRS જો આપણ જોઈએ છીએ તો એમાં કેન્દ્ર સરકાર દ્વારા EMRSની સ્થાપના કરવામાં આવેલી અને એમાં બાળકને મતલબ એન્ટ્રન્સ ટેસ્ટના માધ્યમથી એમને ત્યાં પ્રવેશ આપવામાં આવે છે. એના પછી એમની શિક્ષણની બધી જ જવાબદારી જો છે એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર લે છે. એમાં દરેક વિદ્યાર્થી દીઠ લગભગ વર્ષમાં આપણ 1,47,000 રૂપિયા સુધીનો ખર્ચો કરતા હોઈએ છીએ દરેક વિદ્યાર્થી દીઠ. અને આ બાળકને ત્યાં રહેવાની સારામાં સારી સુવિધા મળે, સવારે 5 વાગ્યાથી લઈને સાંજે 10:30 વાગ્યા સુધીનું એમનું એક પ્રોપર શેડ્યુલ સેટ કરવામાં આવે. એમાં એમને વિજ્ઞાન શાખાનું સારું શિક્ષક મળે, રૂટીનવાળો પણ જો આપણો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સારું મળે અને વિદ્યાર્થીને એક યોગ્ય દિશા મળે કે એ શિક્ષણ લે તો પોતાના પગ ઉપર ઊભા થવા માટે કામગીરી કરી શકે, તો આવા પ્રકારના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આજે આપણા દાહોદ જિલ્લામાં લગભગ 7 EMRS શાળાઓ છે અને એમાં લગભગ 1350થી વધારે વિદ્યાર્થીઓ ભણે છે. વાલીઓ જો છે એ એમને મતલબ એક પ્રકારે છઠ્ઠા ધોરણમાં જ્યારે એમને એડમિશન આપવામાં આવે તો એમની બધી જવાબદારી જ આ શાળા ઉપર આપી દેતા હોય છે. અને ત્યાંના જો શિક્ષકો છે એ વિદ્યાર્થીઓના વાલી પોતે વાલી બને જેમનો પાલન પોષણ કરે છે અને એમના જો ભવિષ્ય છે એ એમને ઘડાવવા માટે પ્રયત્ન કરે છે. એમને સારી જગ્યા ઉપર કઈ રીતે લઈ જાય કે મતલબ 12મા ધોરણ પછી કોઈ આઈઆઈટીમાં કઈ રીતે જઈ શકાય, કોઈને MBBSમાં કઈ રીતે એડમિશન અપાવી શકાય, એના માટે સઘન પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
સર, આ તો વાત થઈ ગ્રામ્ય વિસ્તારની. અર્બન વિસ્તારની વાત કરીએ તો હમણાં થોડાક સમય પહેલાં એવું હતું કે અહીંયા જે સરકારી શાળા છે એ સારી નહોતી. સ્માર્ટ સિટી અંતર્ગત એક સારું કેમ્પસ ઊભું કરવામાં આવ્યું છે અને હવે એવું સાંભળવામાં પણ આવી રહ્યું છે કે એમાં અત્યાર સુધી 1થી 8 ધોરણ હતા, જે તાલુકા શાળા છે એને અપગ્રેડ કરવામાં આવી છે. તો એમાં સર શું કેવી રીતનું છે? ગ્રીનફિલ્ડ બિલ્ડિંગ પણ બનાવવામાં આવી છે કે શું છે એમાં?
આપ જોતા જ હશો કે જો તાલુકા પ્રાથમિક શાળા હતી આપની કન્યા શાળા અને કુમાર શાળા, એ જૂના સમયમાં જર્જરિત હતી. તો એ મતલબ શિક્ષણ ઉપર જેટલો ખર્ચો થાય એમાં સરકાર કોઈ જગ્યા ઉપર ઓછી પડતી નથી કે ભલે બાંધછોડ કરતી નથી.
બાંધછોડ કરવાની.
અને એમાં આપણે જોઈ જ રહ્યા છે કે લગભગ 18 કરોડના ખર્ચે આપના પ્રાથમિક શિક્ષણ સારામાં સારું રીતે મળે અને ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારામાં સારા રીતે મળે એના માટે સ્માર્ટ સિટીમાં આ સ્માર્ટ સ્કૂલ ડેવલપ કરવામાં આવી છે. આજે હું કાલે જ એ શાળામાં વિઝિટ પણ કરીને આવ્યો છું. નવા એનું ઇનોગ્રેશન થયા પછી બાળકો બેસવાનું ચાલુ કર્યું તો શિક્ષકો અને બાળકોમાં બહુ જ ઉત્સાહ છે. એમને બહુ આનંદ થઈ રહ્યો છે કે નવું કેમ્પસ એકદમ પ્રાઇવેટ શાળાઓ કરતાં પણ સારું કેમ્પસ આપણે ત્યાં ડેવલપ કર્યું છે. તો એ જો છે આવી ઇન્સ્ટિટ્યુશન બનાવીને મતલબ ભવિષ્યમાં અહીંયા માધ્યમિક શાળા પણ આવે, સાયન્સ સ્ટ્રીમની શાળા પણ આવે, એના માટે પણ અમે સરકારમાં રજૂઆત કરી છે અને ત્યાંથી આપણને એની મંજૂરીઓ પણ ભવિષ્યમાં મળશે.
સર, એક સમય હતો કે અહીંયાના જે બાળકો હતા, 12મા પછી કે કોલેજ પછી એ વિચારતા હતા કે અમે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ક્યાં જઈશું, વાંચન ક્યાં કરીશું, જે જીપીએસસી છે, યુપીએસસી છે અથવા અન્ય જે આઈટીઆઈ, અલગ અલગ જે ફાર્મા કંપનીઝ છે એમાં જવા માટે એ વિચારતા હતા કે અમે સ્પર્ધાત્મક પરીક્ષા ક્યાં જઈએ, લાઇબ્રેરીની સુવિધા ક્યાં. તો એટલે અત્યારે સ્માર્ટ સિટીમાં એક સ્પર્ધાત્મક પરીક્ષા માટે સ્પીપા જેવું એક આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું, સર, એ શું છે?
એ તમે જોતા જ હશો કે સ્માર્ટ લાઇબ્રેરી આપણે બનાવે છે લગભગ 11,000 11 કરોડના ખર્ચે અને 300 વિદ્યાર્થીઓ બેસી શકે આવા પ્રકારની લાઇબ્રેરી ઊભી કરી છે. આ લાઇબ્રેરીનો વાપર કરીને આપણા જો દૂર દરાજના વિદ્યાર્થીઓ છે, જેમને મતલબ આ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરવા માટે બહાર જવું પડતું હતું, હવે આ બાળકોને એકદમ વર્લ્ડ ક્લાસ ફેસિલિટી અહીંયા જ ઊભી કરવામાં આવેલી છે. એનો લાભ લઈને અહીંયાના બાળકો જીપીએસસી, ગૌણ સેવા મંડળ, યુપીએસસીની તૈયારી કરશે અને અહીંયાથી મોટા અધિકારીઓ નિર્માણ થશે એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. એમાં પુસ્તકો પણ જો સારા ક્વોલિટીના પુસ્તકો છે એ પણ આપણને ત્યાં લાવ છીએ અને બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષા માટે કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે, અહીંયા રહીને એમને મતલબ અમદાવાદ કે દિલ્હી જેવું વાતાવરણ મળે એ માટે આપણે પ્રયત્ન કરવાના છે.
સર, એક અંતિમ સવાલ છે કે અહીંયાનો જે ટ્રાઇબ છે, મોટા ભાગનું જે માઇગ્રેટ કરી ગયું છે, હવે માઇગ્રેટ કરીને ગયા છે તેમાં સાથે બાળકો અહીં રહી ગયા છે, તો એના માટે પણ સરકારમાં કંઈક સારી સ્કીમ છે કે જેમને ભણવું હોય તો તેમના માટે અલગથી કેમ્પસ અને ત્યાં જ ખાવા પીવા રહેવાની સુવિધા, ખાસ કરીને એ લોકો જે લોકો માઇગ્રેટ કરી ગયા છે એમના માટે?
આપણા પાસે માઇગ્રેશન જો થતું હોય ને તો એમના બાળકો અગર અહીંયા રહેવા માંગતા હોય તો એમના માટે પણ આપણે સ્કૂલોમાં એડમિશન આપતા જ હોઈએ છીએ. એની સાથે સાથે જ અહીંયાથી કોઈ માઇગ્રેટ થઈને બીજા જિલ્લામાં જાય તો ત્યાં પણ એમને સીધી બાળકને સીધી એડમિશન મળે એ માટેની સરકારની યોજના તો છે જ. એની સાથે સાથે જ તમે કીધું એવા પ્રકારે આપણો જો ટ્રાઇબલ વિસ્તાર છે તો એમાં રેસિડેન્શિયલ શિક્ષણનું બહુ વધારે મહત્વ છે. તો એટલા માટે પહેલેથી અહીંયા આશ્રમ શાળાઓ પણ ઘણી બધી છે અને ઈએમઆરએસ થઈ ગયા, એકલવ્ય મોડલ સ્કૂલ તૈયાર થઈ ગયા, એની પછી જીએલઆરએસ તૈયાર થઈ ગયા. તો મતલબ એમાં ઇવન બાલિકાઓ હોય તો એમના માટે પણ સેપરેટ સ્કૂલો સરકાર દ્વારા બનાવવામાં આવેલી છે.
Thank you sir. તો વાત કરીએ, આજે જ્યારે 24 વર્ષ વિકાસ સપ્તાહના પૂર્ણ થવા જઈ રહ્યા છે, પૂર્ણ થયા છે, કેન્દ્ર સરકારની અલગ અલગ યોજનાઓ થકી ખાસ કરીને દાહોદ ટ્રાઇબલ વિસ્તાર છે અને અહીંયા શિક્ષણ ઉપર એટલો ભાર આપવામાં આવ્યો છે. અર્બન વિસ્તારથી લઈને ગ્રામીણ વિસ્તારમાં અલગ પ્રકારનું વાતાવરણ ઊભું કરવામાં આવે છે. કેમ્પસની અંદર સ્માર્ટ શિક્ષણની સુવિધા પૂરી પાડવામાં આવી છે. સાથે જ સ્પર્ધાત્મક પરીક્ષાની જે તૈયારીઓ કરવા માટે જે અહીંયાના આદિવાસી બાળકો છે, જે લોકો મોટી રકમ ઇફેક્ટ નહોતા કરી શકતા હતા બહારના મોટા શહેરોમાં જઈને, તેમના માટે ઘર બેઠા અહીંયા શિક્ષણ ક્ષેત્રે એક મોટી સિદ્ધિ કહી શકાય તેવું દાહોદમાં સરકાર દ્વારા ઊભું કરવામાં આવ્યું છે. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.